વિષયાક્રાંત-દેહાનાં નાવેશઃ સર્વદા હરેઃ. વિષયોથી આક્રાંત હૃદયમાં ભગવાનનો આવેશ સર્વથા થતો નથી, અથવા તો સર્વદા પાઠ લઈએ તો જે આપણે નિરંતર પ્રભુનો આવેશ રહેવો જોઈએ એવી આપણી ભક્તિ માર્ગીય સાધના એના બાધક થાય છે વિષયોથી આક્રાંત હોવું. તો આપણે જોઈ રહ્યા છીએ કે શ્રી મહાપ્રભુજી વિષયોના સ્વચ્છંદ ભોગને ક્યારેય પણ મહાપ્રભુજી સમર્થન આપતા નથી. સંપૂર્ણ વિષય ત્યાગ પણ અશક્ય ઉપદેશ થઈ જાય, એટલા માટે શ્રી મહાપ્રભુજી સમર્પિત થઈ ભગવત સમર્પિત જીવન જીવવાની અને સેવાનુકૂળ થઈ અને શાસ્ત્ર સંમત અને સેવાનુકૂળ વિષય ભોગ ભગવત પ્રસાદ રૂપે પ્રાપ્ત થતો સમર્પિત ભોગ એ શ્રી મહાપ્રભુજીને માન્ય છે. મહાપ્રભુજીનો માર્ગ પ્રમાણોથી વિરુદ્ધ નથી, શાસ્ત્રથી વિરુદ્ધ નથી. શાસ્ત્ર વિરુદ્ધ કોઈ પણ પ્રવૃત્તિને પુષ્ટિ માર્ગ માન્ય કરતો નથી. શ્રી મહાપ્રભુજીના મતમાં અણુમાત્ર પણ વેદ, ગીતા, ભાગવત, તત્વસૂત્ર અને અન્ય શાસ્ત્ર વચનો, ધર્મશાસ્ત્ર અને અન્ય બધા જ શાસ્ત્ર વચનો, એનાથી અણુમાત્ર પણ વિરુદ્ધ હોવું એને શ્રી મહાપ્રભુ પાખંડ કહે છે. તો પુષ્ટિ માર્ગ જેવા વિશુદ્ધ કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ શરણાગતિના સંપ્રદાયમાં સ્વચ્છંદ વિષય ભોગ, શાસ્ત્ર વિરુદ્ધ વિષય ભોગ એ ક્યારેય પણ માન્ય નથી. એટલે આપણે શ્રી આચાર્ય ચરણના વચનોને ખાલી ષોડશ ગ્રંથોમાં જોઈએ છીએ કે શ્રી આચાર્ય ચરણનો બોધ આપણે ગીતા વચનો પણ જોયા હતા, શ્રીમદ ભગવાનના વચનો પણ જોયા હતા, જેમાં ભગવાને કામ, ક્રોધ, લોભને નરકના દ્વાર તરીકે વર્ણન કર્યા છે. કામ અને ક્રોધ એ મનુષ્યના સૌથી મોટા વેરી છે, એ ભગવદ વચનો આપણે જોયા. અને કોઈ પણ કાર્ય કરવું જોઈએ કે ન કરવું જોઈએ એમાં શાસ્ત્ર જ પ્રમાણ છે.
શાસ્ત્રના પ્રમાણથી વિરુદ્ધ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ક્યારેય પણ ધર્મરૂપે માન્ય થઈ શકતી નથી. જો ધર્મરૂપે જ માન્ય નથી તો પછી ભક્તિની વાત તો બહુ દૂર રહી. એટલે આપણે ષોડશ ગ્રંથોમાં યમુનાષ્ટક, બાલબોધ અને સિદ્ધાંત મુક્તાવલીના વચનો જોયા. ત્યાર પછી ચોથો ગ્રંથ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં શ્રી મહાપ્રભુજી પહેલેથી જ આજ્ઞા કરે છે કે પુષ્ટિ સૃષ્ટિ જે છે એ ભગવાનના રૂપની સેવા માટે છે. મર્યાદા સૃષ્ટિ જે છે એ શાસ્ત્ર નિષ્ઠ ભગવદ આજ્ઞા, ભગવાનના વચનોમાં નિષ્ઠ સૃષ્ટિ છે અને મોક્ષના અધિકારી છે. અને ત્રીજી પ્રવાહી સૃષ્ટિ જે છે કે જે કેવલ વિષયાશક્તિથી ભરપૂર છે અને કેવલ એ સંસારમાં આવાગમન માટે જ એ સર્જાણી છે, એવી આ ત્રીજી સૃષ્ટિ જે છે એ પ્રવાહી સૃષ્ટિ છે. જો આપણે પુષ્ટિ જીવ હોઈએ તો આપણી અંદર કેવલ શ્રી કૃષ્ણના રૂપની સેવા નો જ વિચાર આપણી અંદર હોવો જોઈએ. કૃષ્ણની ભક્તિ, કૃષ્ણની શરણાગતિ એ મુખ્યત્વે આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. તો આપણે પુષ્ટિ સૃષ્ટિ છીએ, તો આપણે પુષ્ટિ માર્ગી છીએ કે પુષ્ટિ સૃષ્ટિના જીવ છીએ. ઠાકુરજી ભગવાન શ્રી કૃષ્ણમાં નિષ્ઠા જ ન હોય અને કેવલ વિષયાશક્તિ જ ભરેલી હોય તો એ તો પ્રવાહી લક્ષણ થઈ ગયું. ત્યાં મહાપ્રભુ ત્યાં નિષેધ કરી દે છે કે પુષ્ટિ માર્ગમાં આવવાને આ પાત્ર સૃષ્ટિ જ નથી, પુષ્ટિ સૃષ્ટિ માટે જ આ માર્ગ છે. અને શ્રી મહાપ્રભુજી ગીતા વચન પણ અહીં ઉદ્ધૃત કરે છે કે પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ ન વિદુ જના આસુરાહ. જે પ્રવૃત્તિને નિવૃત્તિ શાસ્ત્ર અનુસાર જાણતા નથી એ બધા આસુરી જીવ છે. જે શાસ્ત્ર વિરુદ્ધ નિંદિત કાર્ય કરી રહ્યા છે, વિષયાવેશથી ગ્રસિત થઈ અને શાસ્ત્ર વિરુદ્ધ નિંદિત કાર્ય કરી રહ્યા છે, મહાપ્રભુજી કહે છે કે બધા આસુરી જીવ છે. તો પુષ્ટિ જીવ થઈને ભગવાન કૃષ્ણની સેવા સ્મરણ સમર્પિત થઈને કરવા સિવાય પુષ્ટિ સૃષ્ટિ બીજે ક્યાંય આસક્ત થતી નથી. તો પછી વિષયાવેશથી ગ્રસિત સૃષ્ટિ પુષ્ટિ સૃષ્ટિ હોઈ શકે જ નહીં. પુષ્ટિ માર્ગમાં એમને કોઈ સ્થાન જ નથી. આને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વૈદિકત્વમ લૌકિકત્વમ કાપટ્યાત્તેષુ નાન્યથા વૈષ્ણવત્વમ હિ સહજમ તતોન્યત્ર વિપર્યય. લૌકિક કાર્ય, વૈદિક કાર્ય, લૌકિક અને વૈદિક એ હૃદયપૂર્વક આ પુષ્ટિ સૃષ્ટિ નથી નભાવી શકતા. પુષ્ટિ સૃષ્ટિ જે છે એ હૃદયપૂર્વક લૌકિક અને વૈદિકમાં આસક્ત થતા નથી.
એ કાપટ્યાત, કાપટ્યાતનો અર્થ છે કે પોતાની આંતરનિષ્ઠા નહીં, પણ શાસ્ત્ર ઉલ્લંઘન ન થાય એટલા માટે વૈદિક કાર્ય અને લૌકિક જે છે, લોકમાં રહેવાથી લૌકિક કર્તવ્યનો પણ કાપટ્યાત. કાપટ્યાતનો અર્થ છે કે આવી પડ્યું છે એટલે એને ગમે એમ કરી અને એને નિભાવવું. એમાં બહુ મન આસક્તિ અને એમાં ગ્રસિત થવું નહીં. જલ કમલવત રહીને લૌકિક વૈદિક પુષ્ટિ સૃષ્ટિ નિભાવે છે કાપટ્યાત. અને જો મર્યાદા સૃષ્ટિ હોય તો એમાં વૈદિકત્વ સહજ હોય છે અને લૌકિકત્વ અને આપણું પુષ્ટિમાર્ગીય ધર્મ, ભગવત સેવા, ભગવત ભક્તિ આદિ એ કાપટ્યાત હોય છે. એવી જ રીતે પ્રવાહી જીવોમાં લૌકિકત્વ સહજ હોય છે અને વૈદિકત્વ અને વૈષ્ણવ માર્ગીય વૈષ્ણવત્વ એ કાપટ્યાત હોય છે. તો જે પુષ્ટિ સૃષ્ટિ હશે એ ક્યારેય પણ વિષયાવેશ કે વિષયાશક્તિવાળી નહીં હોય. પુષ્ટિ સૃષ્ટિ તો એ વૈદિક અને લૌકિક નભાવે છે, પણ કાપટ્યાત લોકોને દેખાવા માટે, લોક સંગ્રહાર્થ પોતાનો હાર તો ભગવત સેવા સ્મરણ અને પોતાના ઠાકુરજીની સેવામાં જ એમનું ચિત્ત આસક્ત હોય છે. તો જે વિષય વાસનાને ગ્રસિત છે અને પુષ્ટિ માર્ગનું નામ લઈ લઈને જે વિષય વાસનાની સ્વચ્છંદ પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, ત્યાં પુષ્ટિ માર્ગની ગંધ પણ નથી, કેવલ એક પ્રવાહી માર્ગ છે, કેવલ એક લૌકિક પ્રવાહ આસુરી માર્ગ છે. જ્યાં ભલે સેવા સ્મરણનો ડોળ, સેવા સ્મરણનો દંભ કરવામાં આવી રહ્યો છે, પણ ત્યાં કેવલ આસુરી જીવો જ કે આસુરાવેશી જીવો જ, ત્યાં અજ્ઞાની જીવો જે છે એ આસુરી જીવોનું અનુસરણ કરીને આસુરાવેશી હોય છે. એમને સાચો જ્યારે માર્ગ પ્રાપ્ત થાય છે ત્યારે આસુરાવેશ નિવૃત્ત થઈ અને જો ભગવાને વરણ કરેલું હોય તો પુષ્ટિ અથવા મર્યાદા માર્ગમાં જતા હોય છે. એનું નિરૂપણ શ્રી આચાર્ય ચરણે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદમાં કર્યું છે. સિદ્ધાંત રહસ્ય, તો સિદ્ધાંત રહસ્યમાં શ્રી મહાપ્રભુજી તો કહે છે કે અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે. જે ભગવાનને સમર્પિત નથી, જે પ્રભુની સેવામાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉપયોગી નથી, એ બધી વસ્તુ જે છે મહાપ્રભુજી કહે છે વિશેષ પ્રકારથી વર્જિત છે. જે આનંદ આપણે ભગવત સેવામાં વિનિયોગ કરાવી શકતા નથી, કારણ કે શાસ્ત્ર નિંદિત વસ્તુનો ભગવત સેવામાં વિનિયોગ કેવી રીતે હોઈ શકે? શ્રી મહાપ્રભુજી કહે છે કે ગ્રસ્થાશ્રમમાં જે વિષય ભોગ જે ગ્રહસ્થ ધર્મ તરીકે નભાવવામાં આવતો હોય, એમાં પણ પુત્ર કૃષ્ણ પ્રિય રતિ, એ હરિભક્ત પુત્ર થાય એ કામનાથી એ ગ્રહસ્થનો પણ વિષય ભોગ જે છે એ એટલા પૂરતો માન્ય છે. અને એના સિવાય જે પરસ્ત્રી ગમન, પરપુરુષ ગમન અને કોઈ પણ અન્યત્ર વિષયો કે જે શાસ્ત્ર નિંદિત પ્રકારથી દારૂ, અભક્ષ્યાભક્ષ્ય, હોટલ બજારનું ખાનપાન, આ બધું જ જે છે એ અસમર્પિત વસ્તુનામ ભગવાનને કે પ્રત્યક્ષ કે પરોક્ષ ભગવત સેવા ઉપયોગી નથી. એનો ભગવત સેવા સાથે ન પ્રત્યક્ષ સંબંધ છે ન પરોક્ષ સંબંધ છે. તો એ બધી વસ્તુ વિશેષ પ્રકારથી વર્જિત છે. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જન માત્રે સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધતિ. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ તો ભગવાનના સેવક તરીકે પોતાનું જીવન નિર્વાહ કરતો હોય છે અને સેવક ક્યારે, ભગવાનનો સેવક જે છે એ ક્યારે વિષયાવેશી હોઈ શકતો નથી. તો સિદ્ધાંત રહસ્યમાં પણ મહાપ્રભુજી વિશેષ પ્રકારથી વર્જિત માન્યો છે અસમર્પિત ભોગ, અસમર્પિત જીવન. આપણું બધું જ જીવન ભગવાનને સમર્પિત હોય એ જ પ્રકારથી પોતાનું જીવન યાપન કરવું જોઈએ. એવો બોધ આપણને મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્યમાં આપ્યો છે. સમર્પિત જીવન, આપણે પ્રભુના દાસ છીએ, આપણા ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુ આપણા સ્વામી છે અને સ્વામી સેવક ભાવથી આપણે પ્રભુને બધું જ સમર્પિત કરીને આપણે બધાએ પોતાનું જીવન, આપણું ઘર, આપણા પરિવાર, આપણું વિત્ત એ બધું જ ભગવાનની સેવામાં જોડીને આપણું ખાન પાન, લૌકિક કર્મ, વૈદિક કર્મ પણ ભગવત સેવક તરીકે પ્રભુને સમર્પિત કરી અને આપણે કરીએ તો એ શ્રી મહાપ્રભુજી કહે છે, નિવેદિ વિહિ સમર્પ્યૈવ સર્વમ કુર્યાદ ઇતિ સ્થિતિ. નિવેદિત ભક્ત જે આત્મનિવેદન જેને કરેલું છે એને તો બધું જ પ્રભુને સમર્પિત કરીને જ પોતાનું જીવન જીવવું જોઈએ. તો ત્યાં પણ ઠાકુરજીના પ્રસાદત્વેન જ આપણે ત્યાં એક રસના ઇન્દ્રિય, સ્વાદેન્દ્રિય, આપણી જીવવા, એમનો પણ આપણે ત્યાં એ વિષયની સંતુષ્ટિ પણ પ્રભુના પ્રસાદથી જ કરવામાં આવે છે. સમર્પિત વૈષ્ણવ તો પ્રભુને ભોગ ધરીને એ ભગવત પ્રસાદથી જ એ ખાનપાન આદિ વ્યવહાર કરતા હોય છે. તો પછી આ વ્યભિચાર આદિ દુસંગની ગંધ પણ, આ અંગીકાર જેવી કુપ્રથાઓની ગંધ પણ આ સમર્પિત જીવનમાં ક્યારે આવી શકતી નથી. એ બોધ આપણને સિદ્ધાંત રહસ્યથી પ્રાપ્ત થાય છે. નવરત્નમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આપણું બહારી વ્યવહારમાં તો આપણે સમર્પિત હોઈએ, એવી રીતે રહેતા હોઈએ, પણ આપણું મન પણ પ્રભુની સેવા, પ્રભુની લીલા, પ્રભુના રૂપ ગુણ ના અંદર જ આપણું ચિત્ત પણ લાગેલું હોવું જોઈએ. આપણું બહારી જીવન, બાહ્ય જીવન પ્રભુને સમર્પિત હોય, પણ આપણા ચિત્તમાં વિષય ભરેલો હોય, ચિત્તમાં આપણે આપણા લૌકિક સુખ દુઃખોની અંદર ઉદ્વેગવાળા થઈ અને હંમેશા રહેતા હોઈએ, તો પણ મહાપ્રભુજીની આજ્ઞા છે કે ચિંતા કાપી ન કાર્ય. આપણા ચિત્તને ક્યારે ઉદ્વેગ આદિથી કલુષિત થવા દેવું જોઈએ નહીં. ભગવત સેવા સ્મરણ અને ભગવત લીલા, ભગવત સ્વરૂપ, ભગવત ગુણગાનની અંદર આપણા ચિત્તને પ્રવણ રાખવું જોઈએ. જો ચિંતાઓ, આપણી લૌકિક ચિંતાઓ, લોકને તો તુચ્છ માનવું જોઈએ, એ ચિંતાઓ આપણા હૃદયમાં હાવી ન થાય અને એના કારણે આપણી ભગવત સેવા સ્મરણની સાધનામાં કોઈ વિક્ષેપ ઉત્પન્ન ન થાય. લોકને તુચ્છ જાણવું જોઈએ. એ પ્રકારથી ચિંતા કાપી નકાર્યા નિવેદિતાત્મ હિ કદાપી. હંમેશા પ્રભુના સમર્પણનો વિચાર, પ્રભુના સ્વરૂપનો વિચાર, એના દ્વારા આપણી બધી ચિંતાઓની આપણે હંમેશા ચિત્તમાં ચિંતા ઉત્પન્ન થતા જ એને પ્રભુના સ્વરૂપ, આત્મનિવેદનના ચિંતન, ભગવત લીલા ચિંતન, ભગવત શરણાગતિના ચિંતન દ્વારા અને આપણા જીવનનું તાત્પર્ય ભગવત સેવા છે એવું માની અને એમાં વિક્ષેપ થતા બધાનો ત્યાગ કરવો, એ રીતે ચિંતા ત્યાગનો ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપ્યો. અને એક સુંદર આજ્ઞા કરી છે કે લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિમાર્ગ સ્થિતો યસ્માત સાક્ષિણો ભવતા. આપણે પુષ્ટિમાર્ગમાં છીએ, કદાચ આપણું લૌકિક સિદ્ધ ન થાય, આપણું વૈદિક કાર્ય સિદ્ધ ન થાય, લોકે સ્વાસ્થ્યમ, આપણો લૌકિક વ્યવહાર સ્વસ્થતાથી ન નભતો હોય આપણો અથવા આપણા જેને આપણું નિવેદન, આપણે નિવેદન કરી રહ્યું છે એવા આપણા પરિવારોના સભ્યોનું પણ કોઈ લૌકિક વ્યવહાર સ્વસ્થતાથી ન નભતો હોય, તો ત્યાં મહાપ્રભુજી લોકને એટલી પ્રધાનતા આપતા જ નથી. લોકે સ્વાસ્થ્યમ તથા વેદ, આ તો અનુગ્રહનું લક્ષણ છે ભગવાનનું કે કથા, સ્વરૂપ, નામ, રૂપ, લીલા, ગુણમાં આપણું ચિત્ત લાગેલું રહે, એમાં બાધક ન થાય. ત્યાં લોકને તુચ્છ માનીને મહાપ્રભુજી આજ્ઞા કરે છે, લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માત સાક્ષિણો ભવતા. લૌકિક કાર્ય સિદ્ધ ન થતા હોય કે કોઈ વેદમાં આપણી સ્થિરતા ન થતી હોય, તો ભગવાન આપણો પર અનુગ્રહ કરીને આપણને પોતાની સેવા સ્મરણમાં રાખી રહ્યા છે, તો એ સાક્ષી થઈ અને ત્યારે પણ ચિત્તને ક્યારે ચિંતાથી કલુષિત ન બનાવવું. તો લોકને મહાપ્રભુજી, લોકના સુખ દુઃખ, લોકના વિષય ભોગ આદિમાં આપણે સાક્ષીવત રહેવું જોઈએ. તો નવરત્નમાં પણ શ્રી મહાપ્રભુજીનો ઉપદેશ આપણને પ્રાપ્ત થાય છે. અંતઃકરણ પ્રબોધ, અંતઃકરણ પ્રબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જો પ્રભુએ આપણો ત્યાગ કર્યો હોય તો નિશાની શું છે કે લોક વચ્ચે સ્થિતિ મેં સ્યાદ કિમ સ્યાદ ઇતિ વિચારયા. જો પ્રભુ જો એનો ત્યાગ કરી દે છે, એની તો લોકવત સ્થિતિ થઈ જાય છે, એટલે કે લોકમાં રહેલા વિષય ભોગોની અંદર એ ગ્રસિત થઈ જાય છે. આપણે લૌકિક વાસનાઓથી ગ્રસિત થઈ જાય ક્યારે? કે ભગવાન આપણો ત્યાગ કરી દે. તો જ્યાં સુધી ભગવાન આપણને સેવા સ્મરણમાં રાખી રહ્યા છે ત્યાર સુધી આપણે સમજવું જોઈએ કે પ્રભુએ આપણો હાથ પકડી રાખ્યો છે. પ્રભુ આપણને જો છોડી દે તો આપણી પણ લોકવત સ્થિતિ થઈ જાય. તો લોકવત સ્થિતિની પુષ્ટિ માર્ગમાં નિંદા છે. લોકવત સ્થિતિને પુષ્ટિ માર્ગમાં સારી ગણવામાં નથી આવી કે લોકમાં તમને સન્માન પ્રાપ્ત થઈ રહ્યું છે, લોકમાં ખૂબ માનપાન પ્રાપ્ત થઈ છે, લૌકિક લોકો જેમ રહી રહ્યા છે, લૌકિક પહેરવેશ જેવો પહેરવી રહ્યા છે, લૌકિક લોકો જે રીતે ખાનપાન કરી રહ્યા છે, લોકમાં જે સામાન્ય લોકો જે રીતે હોટલ બજાર આદિમાં ફરી રહ્યા છે, સ્વચ્છંદ વિષય ભોગ કરી રહ્યા છે, વ્યભિચાર કરી રહ્યા છે, દારૂ પી રહ્યા છે, હોટલ બજારનું ખાનપાન કરી રહ્યા છે, લસણ ડુંગળી આદિ ખાઈ રહ્યા છે, એવી જો આપણી પણ એવી સ્થિતિ જો હોય તો લોકવચ્ચે સ્થિતિ મેં સ્યાત કિમ સ્યાદ ઇતિ વિચાર. પ્રભુ પોતાના સમર્પિત વૈષ્ણવની ક્યારે આવી સ્થિતિ ક્યારે કરતા નથી. અને જો જે પ્રભુ જેને છોડી દે છે એની સ્થિતિ આ જે પુષ્ટિમાર્ગનો અધિકારી નથી હોતો એની લોકવત સ્થિતિ થઈ જાય છે. તો લોકવચ્ચે સ્થિતિ મેં સ્યાત કિમ સ્યાદ ઇતિ વિચાર. એટલે આપણી લૌકિક સ્થિતિ ભગવાન ગતિ ન કરે એટલા માટે આપણે વિષયાવેશથી ગ્રસિત ન થઈ અને ભગવત સમર્પિત જીવન જ જીવવું જોઈએ. સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોથી સુખી ભવ. તું કૃતાર્થ ત્યારે જ છો, મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે જો તું તમારા સેવ્ય પ્રભુને આપણે જો સમર્પિત છીએ, અસમર્પિત ભોગમાં ગ્રસિત થયા, લૌકિક ભોગમાં આપણે ગ્રસિત થયા તો નિશ્ચય આપણને ભગવદ આવેશ આપણી અંદર રહેશે નહીં. આપણે પ્રભુથી પાછા સહસ્ત્ર પરિવત્સરની તિર્યાશ્રય ગ્રંથમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સ્વયં ઇન્દ્રિય કાર્યાણી કાય વાંગ મનસા ત્યજે. ઇન્દ્રિયોના વિષય ભોગમાં આપણી સ્વચ્છંદ પ્રવૃત્તિ જે છે કાયા, વાણી અને મનથી ત્યાગ કરવો. એટલે આપણી બધી ઇન્દ્રિયો જે છે એના વિષયોની અંદર આપણે ગ્રસિત ન થવું, જેના કારણે દુઃખ ઉત્પન્ન થાય. કાયા, વાણી અને મન, કાય વાંગ મનસાત્યજે, એટલે ઇન્દ્રિયોના વિષયોને ન ભોગવવા એમ નહીં, પણ આપણું સમર્પિત જીવનથી વિરુદ્ધ હોય, લૌકિક ભોગ હોય, શાસ્ત્ર નિંદિત હોય, જે શાસ્ત્ર વિરુદ્ધ હોય, એ પ્રકારના વિષય ભોગમાં આપણી સ્વચ્છંદ પ્રવૃત્તિ જે છે એ કાયા, વાણી અને મન, કાયામાં પણ ન હોય, વાણીમાં પણ એવી વાણી પણ ન બોલવી જોઈએ અને મનમાં પણ એવો ભોગ આપણી અંદર જે આપણે સમર્પિત જીવનને બાધક છે, જે શાસ્ત્ર નિંદિત છે, એવો વિષય ભોગમાં આપણી ઇન્દ્રિયોને કે આપણા મનને પણ ચલાવવું નહીં. એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સ્વયં ઇન્દ્રિય કાર્યાણી કાય વાંગ મનસા ત્યજેત. અને કોઈ પણ દુઃખ દૂર કરવામાં પણ અન્યાશ્રય ન થાય એ પ્રકારથી આપણે દુઃખની નિવૃત્તિમાં પણ ભગવત શરણાગતિ ક્યારેય ભંગ ન થાય દુઃખ હાનો તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણ. આપણું કામના વગેરે સિદ્ધ ન થાય તો પણ ભગવદ આશ્રય છોડવો નહીં. એ કામનાની તૃપ્તિ માટે આપણે એ અન્યાશ્રય કરતા થઈ જઈએ, જ્યાં ત્યાં ભટકતા થઈ જઈએ, અન્ય દેવી દેવતા અને સકામ ભાવથી આપણે કૃષ્ણની આરાધના પણ કરવા માંડીએ, એવું કોઈ કાર્ય જે અન્યાશ્રય છે આપણે ક્યારેય કરવું જોઈએ નહીં. દુઃખ હોય તો પણ ભગવાનના શરણની જ ભાવના કરી અને દુઃખની નિવૃત્તિ પણ જે શરણાગતિના ભાવનો બાધ કરીને કોઈ દુઃખની નિવૃત્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ નહીં. એટલે શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રયમાં પણ આપણા ઇન્દ્રિયોના વિષય ભોગોમાં કાયા, વાણી અને મનથી જોડાઈ જવાનો નિષેધ કરી રહ્યા છે. એટલે વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં આપણને બોધ પ્રાપ્ત થાય છે. અને કૃષ્ણાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આજના ધર્મના મોટા મોટા પુરુષો, ધર્માચાર્યો, ગુરુઓ પણ અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિ. ભગવાનનો જ આશ્રય કરવો જોઈએ, કારણ કે અહંકારથી એટલા બધા વિમૂઢ થઈ ગયા છે કે પોતાના ઉદ્ધારનો રસ્તો ભૂલી ગયા છે. જે લોકો શાસ્ત્ર નિંદિત કૃત્ય કરી રહ્યા છે અને ધર્મના મોટા સ્થાન ઉપર, ગુરુ સ્થાન ઉપર બેઠા હોય અને જે શાસ્ત્ર નિંદિત પ્રવૃત્તિ કરી રહ્યા છે, વિષય ભોગમાં સ્વચ્છંદ પ્રવૃત્તિ કરી રહ્યા છે, તો મહાપ્રભુ કહે છે કે પોતાના ઉદ્ધારનો રસ્તો જ ભૂલી ગયા છે, એટલા વિમૂઢ થઈ ગયા છે અને અહંકારમાં પોતાને જ્ઞાની, ભગવાન, ગુરુ માની રહ્યા છે. એવા વિમૂઢ પુરુષો પાછા પાપીઓનું અનુસરણ કરે છે. ગમે ત્યાંથી પૈસા લાવવા વાળો હોય, ગમે તે ધંધા હોય, પણ એને પૈસા આવતા હોય તો એ પાપીઓનું પણ અનુસરણ કરવામાં આવી રહ્યું છે. એવા સમયમાં અને લાભ, પોતાનો દ્રવ્યનો લાભ કેમ થાય, પોતાનું યશ કીર્તિ કેમ વધે, પોતાની પૂજા કેમ થાય અને પોતાનો સ્વાર્થ કેમ સિદ્ધ થાય, પોતાની સૃષ્ટિ કેમ વધે, પણ ધર્મના પુરુષોની આ ગતિ રહી ગઈ છે. ત્યારે એ એવા લોભી, લાલચુ, સ્વાર્થપરાયણ, અહંકારી અને વિમૂઢ પુરુષોને ગુરુ બનાવવા કરતા તો કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. કૃષ્ણ એવ ગતિ. અને વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિમાં. કોઈ પાપ કર્મમાં આસક્ત હોય પણ એને પોતાની ગ્લાની હોય, પોતે એમાંથી પાપમાંથી નીકળી શકતો ન હોય, એવો દીન થઈને પોતાના પાપનો એકરાર કરતો હોય, બીજાને એ દુસંગ ન લાગે એનો ખ્યાલ રાખતો હોય, એવો કોઈ ભગવત સન્મુખ કોઈ પાપમાં આસક્ત હોય પણ પોતાને ગ્લાની હોય એ પાપ કર્મની, તો મહાપ્રભુજી કહે છે કે કૃષ્ણ એવો કૃપાળુ છે કે એનો આશ્રય બની અને એ એમાંથી એને બહાર લાવશે. પણ આવશ્યકતા છે, ખરાબ કર્મ કરી રહ્યા છે એને લીલાનું નામ આપીને આપણને ગ્લાનિ નથી આવતી. કોઈ ખરાબ કર્મ ઉપરાંત એને લીલાનું નામ આપી રહ્યા છે, એને ઉદ્ધારનો રસ્તો બતાવી રહ્યા છે, ત્યારે તો મહાપ્રભુ કહે છે કૃષ્ણ તમારો આશ્રય પણ કેવી રીતે બની શકે? તમારો કૃષ્ણ આશ્રય ક્યારેય નહીં બને, કારણ કે તમે ભગવાનના આશ્રય લેવાને લાયક નથી, કારણ કે તમે શરણાગતિ જ કરી રહ્યા નથી, પ્રભુની શરણાગમાં આવતા જ નથી. તો પાપ કર્મમાંથી તમને ગ્લાનિ થવી જોઈએ. કોઈ પાપ કર્મ કરી રહ્યા છે તો એને ગ્લાનિ આપવી જોઈએ, એને દીન કહેવાય છે. પાપાશક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવા ગતિર્મમ. પ્રભુ એટલા કૃપાળુ છે કે સર્વ પાપોમાંથી મુક્ત કરાવવા સમર્થ છે, પણ પ્રભુના આશ્રયમાં ન આવીને પણ પાપ જ કર્મ કરવું, પ્રભુના નામે, ભગવાન માર્ગના નામે, ભક્તિ માર્ગના નામે, શરણાગતિના માર્ગમાં રહીને પણ પાપાચરણ કરવું, વિષય ભોગ કરવો, પરસ્ત્રી ગમન, પરપુરુષ ગમન કરવું, તો એ ભગવદ આશ્રય પણ રહ્યો નથી એની અંદર. તો મહાપ્રભુજી ત્યાં પણ કે આજ્ઞા કરે છે કે વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાશક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિ. ત્યાં ભગવાન આ સમયમાં હવે કૃષ્ણનો જ આશ્રય છે. ભગવાન આપણા ઘરમાં બિરાજતા સેવ્ય પ્રભુના ચરણારવિંદનો દ્રઢ આશ્રય, આપણા સાક્ષાત મુખારવિંદ કૃષ્ણના મુખારવિંદ સ્વરૂપ કૃષ્ણાસ્ય શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનો આશ્રય, એ જ ઉપાય હવે બાકી રહ્યો છે. એટલે કૃષ્ણાશ્રયમાં પણ મહાપ્રભુજી પાપાશક્ત થવાનો ઉપદેશ નથી કરતા, એમાંથી બહાર નીકળવાની પોતાનું સામર્થ્ય ન હોય તો ભગવદ આશ્રય લેવાની આજ્ઞા કરી રહ્યા છે. પણ એને લીલાનું આમ નામ આપી અને ભક્તિ માર્ગનું નામ આપી અને લોકોને છેતરવો એ ક્યારેય પણ આ શરણાગતિના માર્ગમાં માન્ય થતું નથી. તો કૃષ્ણાશ્રયની અંદર પણ એ જ આજ્ઞા. અને દસમો ગ્રંથ ચતુશ્લોકી. ચતુશ્લોકીમાં તો આપણો પુષ્ટિમાર્ગી વૈષ્ણવના આદર્શ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ શું હોય છે? ત્યાં શ્રી કૃષ્ણ, કૃષ્ણ અને કૃષ્ણ, કૃષ્ણની સેવા ધર્મ, કૃષ્ણ સંપત્તિ. આપણે કૃષ્ણ સિવાયની સંપત્તિ એકત્ર કરવા માંગી રહ્યા છીએ. કૃષ્ણના ભોગે, કૃષ્ણને વેચીને, કૃષ્ણની સેવાના નામે એ સંપત્તિનો ભોગ કરવા માંગી રહ્યા છે. આપણે વિષય વાસનાનો કેટલો વિસ્ફોટ થઈ ગયો છે કે ભગવાનને વેચવા તૈયાર થઈ ગયા છે, ભગવાનની સેવાને વેચી રહ્યા છીએ, પાટિયા લગાવી રહ્યા છીએ મંગલ ભોગના, રાજભોગના, પલનાના, હિંડોરાના, મનોરથના, સામગ્રીના આપણે પાટિયાઓ લગાડીને ભીખ માંગી રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણના નામની. તો આ કૃષ્ણ આપણી સંપત્તિ છે. આ તો કૃષ્ણના નામે સંપત્તિ ભેગી કરવી એ તો આસુરી પ્રવૃત્તિ છે. આસુરી સંપત્તિ આપણે એકત્ર કરી રહ્યા છીએ. તો ચતુશ્લોકીમાં ભગવાન કૃષ્ણ જ આપણી સંપત્તિ, આપણો અર્થ છે. અને કામના પણ હૃદયમાં ભગવાન હોવી જોઈએ. આ નીચ વિષય ભોગની દુષ્ટ પ્રવૃત્તિ, દુષ્ટ વિચારો આપણા હૃદયમાં ભરેલા હોય, આપણે પુષ્ટિ માર્ગી નથી. આપણા હૃદયમાં તો યદિ શ્રી ગોકુલાધીશો દત સર્વાત્મના હૃદય, હૃદયમાં ગોકુલાધીશ બિરાજશે તો નેત્રથી ગોકુલાધીશને જોવાની કામના, હાથથી કૃષ્ણ એની સેવા કરવાની કામના, પગથી કૃષ્ણ સેવા માટે દોડવાની કામના, એ ત્વચા જે છે એ ભગવાનને સ્પર્શ કરવા માટે આતુર બની જાય. સૌથી પહેલા હું, સૌથી પહેલા હું, એમ ઇન્દ્રિયોમાં હોડ લાગી જાય, એ પુષ્ટિ માર્ગી વૈષ્ણવ હોય છે. એની કામનાઓ પણ કૃષ્ણ માટે, કૃષ્ણ સેવા, કૃષ્ણ તરફ જ દોડતી હોય છે. તો કામ પણ ત્યાં કૃષ્ણ જ છે. કૃષ્ણ દર્શનની તીવ્ર કામના, કૃષ્ણ સેવાની તીવ્ર કામના અને મોક્ષ પણ આ સેવા સ્મરણમાંથી બહાર આવવું જ નહીં, એ પુષ્ટિમાર્ગી જીવનનો મોક્ષ હોય છે. તો ચતુશ્લોકીમાં આપણો પુષ્ટિમાર્ગનો આદર્શ તો આ પ્રકારનો છે કે સેવા સ્મરણમાંથી પુષ્ટિમાર્ગી જીવ જો આ લોકમાં બહાર નથી આવતો તો એનો મતલબ કે મુક્ત થઈ ગયો છે, એને જીવન મુક્તિ પ્રાપ્ત થઈ ગઈ છે, મુક્ત થઈ ગયો છે. તો ચતુશ્લોકી ગ્રંથમાં શ્રી આચાર્ય ચરણ કામનું સ્વરૂપ શું હોય છે પુષ્ટિ માર્ગમાં? શ્રી કૃષ્ણ સેવાની, કૃષ્ણ દર્શનની એ કામના, એ જ પુષ્ટિ માર્ગી જીવનો કામ પુરુષાર્થ હોય છે. આ તો પોતાની પરસ્ત્રી ગમન અને પરપુરુષ ગમન કેવલ એ હાડકા, ચામડા, માંસ, રુધિર અને મલમૂત્રથી વિષ્ઠાથી ભરેલો આ દેહ છે, ફક્ત એને જ હૃદયમાં પધરાવીને એના એ દેહને ચૂંથવાની કામના જે છે એ તો કેટલી નિંદિત, કેટલી અધોગતિવાળી એ આપણી કામના થઈ ગઈ છે. આપણી કામનાનું ઉચ્ચ સ્તર તો શ્રી મહાપ્રભુજી કહે છે કૃષ્ણ માટે એ આપણે એ દોડતા રહી, આપણા હૃદયમાં કૃષ્ણ જ બિરાજતો હોય, કામના પણ કૃષ્ણ સંબંધી જાગતી છે. એ પુષ્ટિ માર્ગનો આદર્શ છે, એ અમારા આચાર્ય ચરણનો એ ઉપદેશ છે. તો એ ઉપદેશને બધા જાણે, એ ઉપદેશને બધા સમજે અને પુષ્ટિ માર્ગની અંદર કોઈ પણ પ્રકારની પુષ્ટિ માર્ગના નામે થતી કોઈ કુપ્રથા, કુપ્રવૃત્તિ જે છે એ ક્યારેય પુષ્ટિ માર્ગનો ભાગ હોઈ શકતી નથી, આ સંપ્રદાયનો ભાગ હોઈ શકતી નથી. આ સંપ્રદાયમાં તો જે આ મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર, જે ષોડશ ગ્રંથના ઉપદેશો અનુસાર જે પોતાનું જીવન ઘડતો હોય એ જ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ હોય છે, એ જ પુષ્ટિમાર્ગ હોય છે. પુષ્ટિમાર્ગનો બહુ વ્યાપક પ્રચાર થઈ શકતો જ નથી. બહુ પુષ્ટિમાર્ગ ફેલાયેલો છે વાત ખોટી છે, એક ભ્રામક વાત છે. પુષ્ટિ સૃષ્ટિ તો બહુ ઓછી છે કે જે શ્રી મહાપ્રભુજીના ઉપદેશને સર્વોપરી માની અને પોતાનું જીવન એ મહાપ્રભુજીના ઉપદેશને સમર્પિત કરીને જીવતા હોય છે, એ જ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ હોય છે. જેણે પુષ્ટિમાર્ગમાં રહેવું હોય, જેણે પુષ્ટિમાર્ગી બનવું હોય, જેણે પોતાને પુષ્ટિમાર્ગી કેવડાવવું હોય, તેની એક જ શરત છે, શ્રી મહાપ્રભુજીના ષોડશ ગ્રંથોનો પાઠ અને એ અનુસાર પોતાના જીવનને ઘડવું, એ અનુસાર પોતાના જીવનને જીવવાની તૈયારી કરવી અને એ પ્રમાણે પ્રયત્નશીલ રહેવું. શ્રી વલ્લભાધીશ.